યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે દ્વારા આપણું કાર્યાલય, એટલે કે સુભાનપુરા ખાતે જે ઝાંસી કી રાણી સર્કલ પાસે આપણું કાર્યાલય આવ્યું છે, ત્યાં જ સેવાકીય કાર્યો, સરકારી કાર્યોને વેગ મળે તે માટે જ એક મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સરકારી કાર્યો માટે લોકોને લાભ મળે તે માટે આ ત્રણ દિવસના કાર્યક્રમમાં કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં લોકો લાભ લઈ રહ્યા છે. વહેલી સવારથી જ લોકો અહીંયા આવી રહ્યા છે અને આ સેવાકીય કાર્યોનો લાભ લઈ રહ્યા છે. સેવાકીય કાર્યોમાં આગળ રહેતા રાજેશ આયરે દ્વારા મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ સરકારી લાભો લોકોને મળી રહે તે માટે જ આપણા કાર્યાલય ખાતે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં વિસ્તારના લોકોએ લાભ લઈ રહ્યા છે. આજથી સુભાનપુરા વિસ્તારમાં આપણા કાર્યાલય ખાતે ટોકન લેવા માટે લોકો અહીંયા પહોંચ્યા છે. આ કેમ્પ ઝાંસી કી રાણી મેદાન ખાતે ત્રણ દિવસ યોજાશે, જેમાં વિસ્તારના લોકો સરકારી લાભો મળે તે માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
નમસ્કાર મિત્રો, તમે જુઓ છો દર વર્ષની જેમ આ વખતે પણ સરકાર આપના દ્વારે સરકાર આપના દ્વારેના Vadodara શહેરના જિલ્લા કલેક્ટરથી માંડી સર્વેનો અમે આભાર માનીએ છીએ કે સરકાર આપને જે લોકોને સરકારી કચેરી સુધી જ્યાં જવું પડતું હોય છે, તો અમારા વિસ્તારના જે લોકો છે, ગોરવા છે, ગોત્રી છે, સુભાનપુરા છે, ઇલોરા પાર્ક છે, સમતા છે, લક્ષ્મીપુરા છે, તો આવી રીતના બધા જ જે આજુબાજુના જે વિસ્તારના લોકો છે એ લોકોને લોકો એટલે સમજો કે કોઈને સમા તલાવ જવું પડે, એવી રીતના કોઈ ગાય સર્કલ જવું પડે, તલાટી કચેરી જવું પડે, તો સરકાર આપના દ્વારે અહીં સરકારના જ લોકો દ્વારા તલાટી અહીં આવે, મામલતદાર અહીં આવે અને સાથે સાથે લોકોના આધાર કાર્ડનો ખાસ કરીને પોસ્ટ વિભાગનો પણ આભાર માનીએ છીએ કે એકી સાથે દસથી પંદરમાં મશીન મૂકીને જે આધાર કાર્ડની અંદર સુધારા વધારા છે, અઢાર વર્ષના નીચેના નવા આધાર કાર્ડ કાઢી આપવામાં આવશે. સાથે સાથે જે લોકોના ચેન્જ કરવાનું હોય છે એવી રીતના એવી રીતના આવકના દાખલાના પણ સર્ટિફિકેટ અહીંથી આપશે અને રેશન કાર્ડની અંદર પણ રેશન કાર્ડ પર જે નામ ઉદા ઉમેરવાના છે, જે લોકોના કમી કરવાના છે નામ હોય જે નવા ઉમેરવાના છે, એવી રીતના સાથે ચશ્મા વિતરણનો કાર્યક્રમ પણ છે. એ લોકોના નંબરના તપાસ કરીને આપવામાં આવશે અને એ લોકોને ફ્રીમાં ચશ્મા પણ આપવામાં આવશે. આવી જ રીતના અઢળક પ્રમાણેના બધી જ જાતના કેમ્પોની અંદર હોમિયોપેથિકમાં કોલેજમાંથી પણ અમારા મુનીષા મેડમ આવશે, એ રીતના ઓમ મલ્ટીપ્લેક્સમાંથી અજીતભાઈ ગોયલના ત્યાંથી આવશે, એવી રીતના નીરવભાઈ શાહ પણ આવશે ડૉક્ટર. તો અને Vadodara મહાનગરપાલિકાના પણ જે કેમ્પ છે જેમાં રેન્ડમ બ્લડ સુગરથી માંડીને તપાસ કરવામાં આવશે. અને તાજપુરાથી પણ જે લોકો જે લોકોના મોતિયા હશે, જે લોકોને આંખોનું નિદાન કરવાનું છે, એ લોકોને આંખોનું નિદાન પણ કરી આપવામાં આવશે અને સાથે સાથે એ લોકોને ઓપરેશન કરવાનું હશે તો એ ફ્રીમાં તાજપુરા તરફથી પણ કરવામાં આવશે. આ બધા જ પ્રકારના જે મેડિકલ કેમ્પ છે અમારા દરેક જગ્યા આ વિસ્તારમાં બેનરો પર લાગેલા છે. અમે ત્યાંથી પેમ્પલેટ પણ તમને આપવામાં આવશે. વોટ્સઅપ પર, ફેસબુક પર પણ અમારું મૂકેલું છે.
તો જે લોકોને હશે, આજે આજે સવારથી આજે અમે દસ તારીખના ટોકનો આપવામાં આવી છે. એવી રીતના આવતીકાલે અગિયાર તારીખની આપવામાં આવશે અને પરમ દિવસે બાર તારીખની. જે લોકોની પાસે ટોકન હશે એ લોકોને આપવામાં આવશે. ટોકનની સાથે ફોર્મ પણ આપવામાં આવ્યું છે. દરેક લોકોએ પોતાનું ફોર્મ ભરવાનું છે અને કોઈ લાગે તો અમારા નંબર પર સીધો સંપર્ક કરવાનો છે. કાં તો જે છે દસ, અગિયાર, બાર તારીખ, એટલે શુક્રવાર, શનિવાર અને રવિવાર, આ ત્રણ દિવસ આ કેમ્પ ચાલવાનો છે. આ કેમ્પની અંદર મેં તમને કીધું એ રીતના ration card, Aadhaar card, Ayushman card, સાથે સાથે તમારા મેડિકલ કેમ્પ છે એ બધા થશે અને એની સાથે સાથે ચશ્મા વિતરણનો પણ કાર્યક્રમ આપવામાં આવશે. તો આપ જરૂરથી પધારજો અને સાથે સાથે જે પણ જરૂર હશે તો અમારો મોબાઈલ નંબર લખેલો હશે તો વધુ વધુ વિગત માટે સંપર્ક કરજો. જય સાંઈનાથ.